બે જણના રોટલા ઘડી ખાતા હોય અને પચીસ જણના ઘડવાના થાય કેવું થાય? અંબાલા માથું જ પડે કે ના પડે? એક બેનનું નવું નવું લગ્ન થયું, તે લગ્ન તો નવું જ હોય ને. લગ્ન કરીને સાસરે આયા અંબાલાલ. સાસરે આયા પછી હવારના પોરમાં નયા ધયા ખાધ ચા નાસ્તો કર્યો, પછી બપોરનો સમય થયો એટલે એમના નણંદબા રોટલા ઘડતો હતો અંબાલાલ. હજુ લોટ મહરીને પહેલું જ પિલ્લું હાથમાં લીધું નણંદબાએ અને આમ ટીપ્પા મોડી અને એમના ભાભી આયા નવા. નણંદબાનું કોડું પકડીને કે નણંદબા તમે ઊભા થઈ જાઓ. કે કેમ ભાભી? કે આજ હવે રોટલા મારે બનાવવાના. નણંદે કહ્યું કે ભાભી તમે નવે નવા છો, હજુ હાથની મેદી હુકાઈ નહીં, તમારા અત્યારે રોટલા ના બનાવવાના. તા કે મારે બનાવવાના ચારે. કે હું નહીં હોય ચેદાર તમારે જ બનાવવાના છે, હું જેદાર નહીં હોઉં તેદાર તમારે જ બનાવવાના છે. તો તમે એક દાડે નહીં હોય તે દાડે મારે બનાવવાનો, એના કરતા અત્યારથી જ હું સંભાળી લઉં. નણંદે કહ્યું કે ભાભી આ ફરિયાની જોડે તમારે બધા હગા વાલા જોડે ઉઠો બેહો, આ ઘરનો નીતિ નિયમ રિવાજ જે કંઈક સંસારની વ્યવહારિક વાતો છે હોંભરો, ના કશું આવડતું હોય એમની જોડે શીખો, કંઈક વાર્તાલાપ કરો, સુખ દુઃખની વાતો કરો. હું મેં તે બનાવું છું. કે ના મને એ બધી વાતોમાં રસ નથી, મને એ બધી વાતોમાં રસ નથી, બસ આજ અને અત્યારથી મારે મારું કામ સંભાળ લેવું જોઈએ. કે ભાભી ના હટ પકડશો? કે ના ના તમે ઊભા જ થઈ જાઓ. પેલો જે હતો ને પિલ્લુ પછાડી કથરોટમાં લોતા તમે સંભાળો. ચાલુ કર્યું પેલું પિલ્લું અંબાલા અને આ ઘડીને એક રોટલો કલાડામાં નાખ્યો, એવો આમ પાકો થઈને ઉતર્યો અને એક જણ ખાવા બેઠું.
એક જણ ખાવા બેઠું, રોટલો થયો એવો બહાર ગયો, બીજો થયો બહાર ગયો, ત્રીજો થયો બહાર ગયો, બાર રોટલા ઘડ્યા. કેટલા? બાર. બાર રોટલા ઘડ્યા એટલે એમના નણંદબાને નવા ભાભીએ પૂછ્યું કે નણંદબા હજુ ખાનારા કેટલા રહ્યા? કે ભાભી હજુ તમારા ઘરવાળા જ નહીં ખાઈ રહ્યા. કે મારા વાળા બાર ખાઈ ગયા હતા? કે હા, હજુ ખાઈ નહીં રહ્યા. ઓ બાપા, કે આ મારા વાળો એકલો જ જો બહાર ખાતો હશે તો પાછળ વાળા બીજા કેટલા ખાતા હશે? ઓ બાપ કે છે હું તો રોટલા ઘડીને ઊંચી જ ના આવું. જેવું પિલ્લું એની નણંદબાઈ આલ્યું તું એવું જ પિલ્લું પાછું એમને પછાડ્યું અને ઘરની પાછલી દિવાલ કૂદીને બહાર. જો અહીં આયા તો તો ઓ ભાભી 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 શું ભાભી પહોંચો? અંબાલાલ અમરશા શેઠ અમૃત મળ્યું પણ અમર થયો નહીં, પીવાની ઝૂકતી ના. અમૃત મળ્યું પણ એ અમૃત કેવી રીતે પીવું એની ઝૂકતી ના હોય. મનોજભાઈ, અમૃત તો મળ્યું જ છે. કાશીએ ગયા, કાશીએ, અને તો અહીં ગંગા બધા શેહા ભરી ભરીને લઈને આવતા હતા. સંઘમાં જેટલા ગયેલા એટલા બધા. એક જણો અંબાલાલ રસ્તામાં ગધાડો પડેલો અને તરસ્યો થયેલો, પોણી વખત પોણી વગર એક નાથના નામના ભગત હતા, એ જે બોટલ ભર લાયા હતા સીધું ગધાડાને પી દીધું. તે સંઘમાં જેટલા ગયા હતા એટલા બધા ડચકડે બોલાડે. ભોન છે કે ગંગાજળ ભરી લાયો અને પાકે ગધાડાને પી દીધું. અંબાલાલ શેને પયું? બધા એની નિંદા કરી, કુથલી કરી, સાલે ગધાડાને પી દીધું, સાલે ગધાડાને પી દીધું. અંબાલાલ આ જગતની અંદર ઘણા ખરા ઘરો નિયમ છે, કોક મરી જાય તારે એના મોઢામાં ગંગાજળ પાડે. અમાર કોરા આવું છે, તમાર કોરા ખબર નહીં. આ બાજુ આ બાજુ એવું છે? તો આ પાહી આવ્યું હોય.
હશે તો ખરું. હજુ કેટલાય ગંગાજળ મારીએ ઘાલી મેલ્યું મોભારે, એટલે એમાં ઘૂંટો ઘૂંટો લઈને પીવાનું ચાલુ રાખો. કોના હાથું ઘાલી મેલ્યા હશે? હા, ભરી ભરી મરી જાય પછી એના મોઢામાં ગંગાજળ પાડવાનું. વાત સાચી છે, મર્યા પછી એના મોઢામાં ગંગાજળ પાડવાનું. મળદો જે હોય મળદો, એનામાં ગંગાજળ પાડવાનું. વાત તો સાચી છે, ખોટી નહીં, પણ પેલા તપાસ કરો મળદું કેવું કોને. પેલા તપાસ કરો આમાં મળદું કેવું કોને. અંબાલાલ, તો જે પેલા મરેલા પડ્યા છે એમને હવે એમના મોઢામાં ગંગાજળ પાડવા શું ફાયદો થાય? ફાયદો થાય? ના ના, મરેલો જીવતો થાય? મનોજભાઈ, આ જગતમાં બે બે જાતના ગંગાજળ છે. તો ગંગાજળ કોને કેવું? ગંગાજળ એટલે જ્ઞાન રૂપી ગંગાજળ. કયું? જ્ઞાન રૂપી ગંગાજળ. આત્માને ના જાણે એ બધાય મળદો, અને એ મળદામાં જ્ઞાન રૂપી ગંગાજળ પાડવાનું. કયું? આ જ્ઞાન રૂપી ગંગાજળ પાડવાનું, તો આ મરેલો મળદો બેઠા થાય. થાય કે ના થાય? અને ભજન કેવું કરવાનું? મરેલો મળદો બેઠો થાય એવું. આવી કહેવત સાંભળીએ છીએ તમે. ભજન એવું કરવાનું કે મરદો મરેલો મળદો બેઠો થાય. જે આત્માને ના જાણતો હોય એ મરેલો, અને તમે ભજન એવું કરો કે એવો બેઠો થઈ જાય એની જે થાય, તો એના મોઢામાં ગંગાજળ પાડવા. પેલા હપુદે સાફ થઈ ગયા તો નહીં, શું કોદા કાઢવાનો એમ? હે, બાકી રહી ગયું તું અમને ગયા જન્મમાં. સરસ તક હતી તાર ના આયા, સરસ તક હતી તાર ના આયા. ધ્યાન રાખજો, એના જેવી દશા ના થાય. મોકો હતો ને એક દાડ ભજન કરવાનો. ચંદુભાઈ, એક કેદીને જેલરે પૂછ્યું કે આ જેલમાં પૂરેલા કેદી જે હતા ને, કેદીને જેલરે પૂછ્યું કે આ બધા જેલના કેદીઓને બધા હગા વાલા મળવા આવે છે, તારો કોઈ હગો મળવા આવતો જ નહીં.
બધાય કેદીઓને એમના હગા વાલા મળવા આવે, કશુંક ને કશુંક લાઈન આલે છે. તારી કોઈ ખબર લેતું જ નહીં, તને કશું કોઈ આલતું જ નહીં. નવાઈ કે તારા હગા કોઈ નહીં? કે છે ને, બધાય મારા હગા છે, કે એમના કરતા વધારે છે. કે તા કે કેમ કોઈ આવતા નહીં? કે મારા વાળા બધા જેલમાં પડ્યા છે. અહીં હું જોઉં છું ને તો જ બધા છે. કે એવું? હા, મારા હગા જ આખી જેલ ભરેલી છે. એટલે કોણ આવે? અમારા વાળા બધા અહીં પડ્યા છે, કોઈ ખબર કાઢવા વાળો બહાર છે જ નહીં. હારતા આવરે તપાસ કરો, પેલી જેલમાં ના જતા. હે, આ તન રૂપી કેદ, આ જેલ છે, આનો અનિમય જે પડ્યો છે એ શું તમારી ખબર કાઢવા આવે? તો ટાઈમ છે એમની કઈ ખરું કે નહીં? બધાય બંધનમાં છે, બધાય બંધનમાં છે. અને મુક્ત હોય એ તમારી કન આવે, છૂટો હોય એ, જેલની બહાર હોય એ, આ ભજન એને ભાવે. એની મય જે રચ્યો, એની મય જે કેદમાં બંધન હોય જેના, એ શું ભજન કરે? ના થારે ભેગો થયો હોય તો અને માલવા જવાય અને તો આગળ માલી શકાય. હા, ઓને લઈને બીજી જગ્યાએ જાવ ને મહારાજ, તો નરે બેહણા જ છે, તો નરી કોણ્યો જ કાઢવાની છે. આ જગતમાં લોકો કોણ્યો જ કાઢે છે એની. કેમ કે ગુરુ મહારાજના દરબાર સિવાય બીજે કહીએ આવી મોજ આવતી આવે? અંબાલાલ, પેલું ડીજે વાગતું હોય, ડીજે વાગે કે ના વાગે? એનમાં શું ગાય છે પેલો ખબર જ નહીં. આ લગ્નનો ફગનનો ડીજે વાગતા હોય તમારે ના હોય ને અંબાલાલ, તાર પેલા આમ ઢીચક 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 ઢીચક. હે, આપા વેવાય ઉભા હોય, આપા વેવણ હોય, વેવાય વેવાય આમ કરતા, વેવણ આમ આમ કરે. અંબાલાલ, આપા વેવણ ને આપા વેવાય મશગુર હોય, તા પેલા ઢીચક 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 બોલો. પેલા કે જિંદગી મારી રમણ ભમણ કન્યા છે. અંબાલાલ ઢીચક ઢીચક. વિઠ્ઠલ મહારાજ, હે? અને અહીં આગળ કે આવો રૂડો મનખો માલવા જઈએ ગુરુને દરબાર. અહીં મોજ છે નરી મોજ, મોજ છે નરી મોજ. હે, ખરું કે નહીં? તારે અહીં શરમ આવે. શું આવે? હા, ઈ અહીંયા જ આવે, તો ના જાય તો શું કોદો કાઢવાનો? તો આ કોઈ ભરતું જ નહીં. તો આ શરમ કોઈ ભરતું, અહીં બધા શરમ ભરે. આ જગ્યા મર્યાદા વાળી છે. કેવી મર્યાદા વાળી છે? અને એટલે જ પેલી અહીં આવે છે. અરે આ શરમ અહીંયા જ આવે, તો આ કોણ હંગરે? એનું સામું કોઈ જોવે નહીં મહારાજ. હા, જગ્યા જોઈને જવાય ને બાલા. હે વિઠ્ઠલ મહારાજ, શાકભાજીનો વેપારી વેપાર કરતો હોય, ડુંગળી બટાકા ફૂલેવાર કુબીન વેચી ખાતો હોય, એના તાજવા ઉપર મોખ બેહે કઈ કશો ફરક પડે? ના ના, એના ઉપર મોખ બેહે, એના તાજવા ઉપર ચીમનભાઈ કોઈ નફો નુકસાન થાય કશું? કશોય ફરક ના પડે મહારાજ. પડે? પણ એ જ મોખ હોનીના તાજવા ઉપર જઈને બેસી જાય. બોલો, દસ હજાર નો ફટકો મારે કે ના મારે ચીમનભાઈ? એ જ મોખ હોનીના તાજવા ઉપર જઈને જો બેસી ગઈ, કાં તો લેનારને ફટકો મારે, કાં તો અલારને મારે, પણ ફરક પડે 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 ને. હા, તાજવું કોનું? હોનીનું મહારાજ. ફેર પડી જાય. કેમ કે હોનું તોલે વેચાય છે અને ડુંગળી બટાકા કિલે વેચાય છે. આ જગત જે બધું વેચે છે ને એ બધું કિલા વાળું, અને માન પુરુષો જે વેચે છે ને એ બધું તોલા વાળું. કેવું તોલા વાળું? એટલે પાછું બીજું કશું ના સમજતા. હે નહીં કે શું સમજ્યા વગર બોલ બોલ કરો? પુણ્યમ નહીં આવે અને દિવાળી અમોહ ની આવે. જેના ગરમ પુણ્યમ હોય તાર ઓરીન ભડકા હોય, પછી હમણાં ગરમ જ ઓરીઓ ચાલે છે. અને જેદાર જેના ગરમ અમોહ હોય તારે એમને ઘેર દિવાળીઓ લેર કરતા હોય. હે અંબાલા, હા હારા, હું જબરું હું તો કરી લે. અમોહ ને દાર તો હારી દિવાળી હોય, હોળી હોવી જોઈએ.
પણ જો આમો છે તો નર્યું ઝરક મરક ઝરક મરક ઝરક મરક થઈ રહ્યું છે. અને જો નર્યું અજવાળો છે તો નર્યા ભડકા છે. છે ને કે નહીં? તમને ખબર તો પડે ને. જેની પાસે અઢળક સંપત્તિ છે મહારાજ, સંપત્તિનો પાર નહીં, એમને ઘેર આવા ભજનો થતા જ નહીં, એમને ઘેર આવા સંતમાં પુરુષો આવતા જ નહીં. હા, એ બોર્ડ મારી દીધો હે, કૂતરાથી સાવધાન. તમે કૂતરા રહેતા હશે ને, શું લખે હવે? કૂતરાથી સાવધાન. એટલે સમજી લેવાનું કે ભાઈ કૂતરો હશે, પૂછા વગર અંદર આવવું નહીં, રજા સિવાય અંદર આવવું નહીં. વિઠ્ઠલ મહારાજ ભગવાન કેટલી વખત ત્યાં જઈને પાછો વળી ગયો, બોર્ડ વાંચી વાંચીને બચારો પાછો આવતો રહ્યો, રજા સિવાય મહી જવાય નહીં. અને આ ફાટલી તૂટલી ઝૂંપડીઓમાં રહેતા હોય એમને કશા બોર્ડ મારવાનો જ નહીં ને. આવો વાયરો આવે તોય વાંધો નહીં, હે બધી સુગંધી છોટ મોજ કરતા હોય. અને હંમેશા નિયમ છે, કમળ કાદેવમાં ખીલે, સાદા પાણીમાં કમળ ખીલતા. નાના નાના છોકરા મૈડી કાઢે, હાદું જો છે ને, તો નાનો નાનો છોકરો આ ચેદારાનો મેળી નાખ્યો. મહારાજ અંબાલાલ ભજન એ તો એવા કરે જેને બધી કોરાના વાયરા તા હોય, હાથ હંધાઈને તેર તૂટે ટકી હોય તો ડોક્ટરે ના પાડી હે. અને મોહનથાળનું ઢીફું તો હપવું જોઈએ નહીં, ભોગ મર્યા જો ખાધું તો ખરું કે નહીં? ચાર ચોકડી ડાયાબિટીસ, શું કરવાનું? અંબાલાલ અઢળક સંપત્તિ ઘરમાં પડી છે પણ ખાનારું નહીં, ખરું કે નહીં? વાત સાચી છે. અમારા અંબાલાલે કહ્યું ને દ્રષ્ટાંત. હા, જે માં હોય ને માં અંબાલાલ, એ માને ટીલની થાળી ખાતો ના આવડે. અત્યારે અત્યારે ટીલની થાળી આવી ગઈ ને, જેને ટીલની થાળી ખાતો ના આવડે એને એક દાડ નરિયમ ખાવાનો દાઢો આવે ચોક્કસ. અમીન મેખ નહીં મારા, એનો લાલ્યો નરિયામ જ ખવડાવે.
એટલે જ કહ્યું, કર્મના બદલા દેવારે પડે, અંતે સૌને નડે. અહીં કરેલું કોઈનું ક્યારે વ્યર્થ જતું. અહીં તમે આજની રાત જે બેઠા છો, આજ રાત એક દાડ તમારી સાખ પૂરે. હવે પછી કદાચ કહે ભજનમાં ના જવાય ને, હવારમાં ઘેર જઈને પછી પતી ગયા તો શું કરવાનું નટુભાઈ? તો આજે આયા હોય તો તઈ કહેવા ચાલે કે હું ભજનમાં ગયો હતો. અને આજે અમારે ત્રીજા મહિનાથી લોકડાઉન ચાલુ થયું, આજ દિન સુધી અમે એક પણ રજા પાડી નહીં. ચકલે ચકલે કોઈ પોલીસ વાળા નહીં મળ્યા એવું નહીં. અમે કોદાળી હેરાન થયા નહીં. કઈ ગયા તા ભજન કરવા? હા જવા દો. કઈ ગયા તા ભજનમાં? હા જવા દો. લો અંબાલાલ, આ ભજનનો એટલો પ્રતાપ છે.